નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારો અમારા યુટ્યુબ ચેનલ ખેતીવાડી યોજનાની અંદર અને હું છું આપણો દોસ્ત રમેશ ચૌધરી. આજે આપણે મિત્રો વાત કરીએ તો હું તમને બતાવી દઈશ કે ઓછા ખર્ચની અંદર આપણે જે લીંબુ આવે છે તે લીંબુ કેવી રીતે વધારે લાવી શકાય, તેની અંદર ફૂલ કેવી રીતે વધારે બેસાડી શકાય, લીંબુના જે છે તે નાના નાના લીંબુ કેવી રીતે વધારે બેસાડી શકાય અને એમની સાઇઝ છે તે કેવી રીતે મોટી કરી આવી શકાય એ વિશે મિત્રો આપણે સંપૂર્ણ માહિતી મેળવવાના છે આ એક જ વિડીયોની અંદર. આની અંદર મિત્રો તમારે છે તે એક પણ રૂપિયાનો ખર્ચો કરવાનો રહેતો નથી. કોઈ પણ મિત્રો તમારે બજારમાંથી છે કે દવા બીજી કોઈ પણ મિત્રો તમારે લાવવાની રહેતી નથી. ઘરેલું ઉપાય મિત્રો તમારે કરવાનો રહેશે, એ પણ મિત્રો એક પણ રૂપિયાના ખર્ચ કર્યા વગર, જે હું મિત્રો તમને વિડીયોની અંદર બતાવું એવી રીતે મિત્રો તમારે કરવાનો રહેશે. તો ચાલો તો આપણે મિત્રો સંપૂર્ણ માહિતી મેળવીશું કે કેવી રીતે આપણે આ લીંબુ ઉપર છે તે લીંબુના ફૂલ આપણે વધારે એ બેસાડી શકીએ અને મિત્રો તમારી પાસે કઈ વેરાયટીના લીંબુનો ઝાડ છે અને કેટલા લીંબુના ઝાડ છે એ પણ મિત્રો કોમેન્ટ કરીને જણાવજો. ચાલો તો આપણે મિત્રો વિડીયોની અંદર શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો મિત્રો આપણે લીંબુ વધારે લાવવા માટે તમારે જે લીંબુના થડમાંથી જે ફૂટેલા જે આ પીલા છે એ મિત્રો આપણે પીલાનું કટિંગ કરવાનો છે. આ પીલા છે તે જે તે આપણે મિત્રો ખાદ આપીએ છીએ, ચાહે દેશી છાણ આપીએ છીએ, ગૌમૂત્ર આપીએ છીએ કે છાશ આપીએ છીએ, જેની અંદર એ મિત્રો તત્વો રહેલા છે, જે વિટામિનો રહેલા છે તેનું મિત્રો શોષણ કરી અને આ પીલાની અંદર મિત્રો વિકાસ થાય છે. આ મિત્રો પીલા છે તે 2 વર્ષના થાય કે 5 વર્ષના થાય, તમારે મિત્રો ગમે તેટલા મોટા થશે આની અંદર છે તે પાંદડાઓ વધશે, પણ આની અંદર મિત્રો છે તે લીંબુ ક્યારેય બેસતા નથી. તે માટે મિત્રો સૌથી પહેલાં તમારે જે લીંબુના થડની અંદર જે આપણે 3 કે 4 ડાળી છે ત્યાં લીંબુની આપણે રાખીને જે બાકીના જે મિત્રો નવા નવા પીલા આવે છે એ દર વર્ષે આપણે કાપી લઈએ છીએ. તમારે મિત્રો છે તે લીંબુની આવી 3 કે 4 ડાળી રાખવાની રહેશે. 3-4 ડાળી છે તે મિત્રો કમ્પ્લીટ મોટી થઈ જાય પછી જે મિત્રો બાજુની અંદર જે આવા પીલા આવે છે એ પીલા મિત્રો તમારે કાપી નાખવાના છે. બસ બંધ કર. આપણે છે તે આ લીંબુડીના જે પીલા હતા તે આખે આખા આપણા મિત્રો પીલા કાપી લીધા છે. આ એક પીલો રાખ્યો છે, આની અંદરથી આપણે છે તે કલમ બનાવવાની છે, જેની અંદર એક આપણે આ લીંબુની અંદરથી છે તે એક નવો રોપ આપણે મિત્રો તૈયાર કરવાનો છે. આપણે મિત્રો લીંબુના છોડની અંદરથી જે મિત્રો ઝાળિયા કાઢીએ છીએ, જો મિત્રો તમારો લીંબુનું છોડ 3 કે 4 વર્ષનું હશે તો મિત્રો તમારા લીંબુના છોડની અંદરથી છે તે મિત્રો ઝાળિયા વધારે નીકળશે. જો છોડ નાનો હશે તો ઝાળિયા છે તે મિત્રો થોડા નીકળશે. જો મિત્રો તમે ઝાળિયા કાઢશો તો તમે મિત્રો છે તે ગણી નહીં શકો એટલા મિત્રો તમારા લીંબુ છે તમને ઉતારો આપશે. તમે દેખો મિત્રો આપણે કેટલા ઝાળિયા નીકળે છે. બંધ કર.
બંધ કર. આપણે જે મિત્રો તમે આ લીંબુડીનું ઝાડ દેખી રહ્યા છો, આ લીંબુડીનું ઝાડ 4થી 5 વર્ષનું હતું, તો એની આજુબાજુ આપણે મિત્રો આજે ઝાળિયા કાઢ્યા. તો તમે દેખો મિત્રો, આટલા ઢગલો બંધ મિત્રો છે તે ઝાળિયા નીકળ્યા છે. આ ઝાળિયા છે તે મિત્રો નથી તો લીંબુ આવવા દેતા, જે લીંબુ આવે છે એની નથી તો સાઈઝ થવા દેતા, અને નથી તો એના મિત્રો છે તે લીંબુને અહીંયાથી જે આપણે પાણી આપીએ કે જે મિત્રો આપણે છાણ આપીએ કે બીજું કોઈ વસ્તુ આપીએ તેનું છે તે મિત્રો ડાયરેક્ટ ઝાળિયા છે તે મિત્રો શોષણ કરી લે છે. એટલે મિત્રો તમારે જો લીંબુ વધારે બેસાડવા હોય તો મિત્રો આવી રીતે તમે છે તમારા ઝાળિયા છે તે લીંબુની આજુબાજુથી દૂર કરો, જેના લીધે તમારા લીંબુ છે તે ગણાય નહીં, એટલા મિત્રો તમારા લીંબુએ ઉતારો દેશે.